હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાય મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો. તો આજે આપણે સવાર સવારમાં ઘરેથી જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. હવે આપણે દુકાને જઈશું, મસ્ત વિડીયો બનાવવાનો છે અને નવા નવા કામની બધી શરૂઆત કરી દીધી છે. શિયાળો આવી ગયો, ઠંડી. આ તે કાલના વ્લોગમાં તમે બધાએ જોયું ને, મસ્ત આપણે ગાદલા આવ્યા હતા. એ આજ તો બધા ફિટિંગ કરી દીધા છે આપણે. અને કે જો આ મોટી બધી સેટી છે કે આમાં છે ને ચાર પાંચ જણા લાઈન સર સુઈ જાય ને એવી મોટી બધી સેટી છે. જો અહીંયા ગાદલું રખાઈ ગયું, જો આખું ગાદલું કેવડી મોટી છે. બે ઓશિકા રખાઈ ગયા, આખું જંકશન વાળું છે, આખી બહુ મોટું છે. જો આવું છે તો મસ્ત મસ્ત કાલે આપણે જે ગાદલા લઈ આવ્યા હતા ને એ અહીંયા રાખી દીધા અને નીચે સેટી છે ને એ આવડી જ છે, એમાં પણ આપણે રાખી દીધા છે. હવે આપણે નીચે જઈએ અને એમાં કેવો એમાં નવો ઓછાળ પથરાઈ ગયો છે. આમાં હજી આપણે ટાઈમ નથી મળ્યો એટલે હવે પાથરવાનો છે. તો આપણે જોઈએ કે એ સેટીમાં કેવું કે વ્યવસ્થિત છે કે શું છે કે કેવું લાગે છે ગાદલું. તો જો અહીંયા છે ને, જો આ રહ્યું, આ છે નવું ગાદલું નવી સેટીમાં. નવ આમાં તો નવો ઓછાળ પાથરવાનો ટાઈમ તમને મળી ગયો લાગે નહીં?
હા હો, જો કેવું મસ્ત મજાનું છે જો.
હા હો,
માપ સાઈઝ બરોબર આવ્યો, વાંધો નથી હો.
હા, માપ સાઈઝ ને બધું કાયદેસર થઈ ગયું ભાઈ.
કાલે એમ હતું આપણે કે આપણે માપ તો બરોબર દીધો,
બે ઓશિકા ને બધું. હમ
પણ માપ બરોબર આવ્યો કે નહીં?
આવી ડિઝાઇન છે ઓછાળની હો, ગાદલાની નહીં. આવું છે મિત્રો. કા
હા જો હવે છે ને ગાદલા વજનવાળા બહુ હતા એટલે ભાવેશની આપણે વાટ જોઈ હતી. કાલ મેં તો વિડીયોમાં કીધું હતું કે ભાવેશ આવશે ત્યાં આપણે બધું ફિટિંગ કરશું ને હું તમને બતાવીશ, પણ ભાવેશ બપોરે પછી જમવા જ ના આવ્યા ગઈકાલે, એટલે પછી રાતે બહુ મોડું થઈ ગયું એટલે વિડીયો શૂટ કરવાનો મેળ નતો આવ્યો ગઈકાલના બ્લોગમાં.
હમ એટલે મોડું મોડું થયું.
તો આજે જો ફિટિંગ થઈ ગયું ને એ ડાયરેક્ટ તમને બતાવ્યું, પણ આપણે જે બીક હતી ને કે માપ સાઈઝમાં કંઈ ગોટાળો ના નીકળે તો સારું, તો એ વાંધો નથી આવ્યો અને મસ્ત મજાનું થઈ ગયું, કંઈ ગોટાળો નથી નીકળ્યો. આપણે જે માપ દીધું હતું ને એ માપે જ મસ્ત બની ગયા છે જો.
હમ લેવું છે મિત્રો. મસ્ત આપણે જે પ્રમાણે માપ લા દીધા હતા એ પ્રમાણે કમ્પ્લીટ થઈ ગયા અને ફિટિંગ એ થઈ ગયા.
હા
અને હવે વળી નવી આઈટમનો ઓર્ડર દેવાનો છે, નવી આઈટમ આવશે એ શું છે ને એ હમણાં અમે તમને નહીં કહેશું, વળી પછી આવશે એટલે બતાવશું.
હા હો,
ને ચાલો હવે મિત્રો મસ્ત આપણે આગળ વિડીયો બનાવી, તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. કોમેન્ટ બોક્સમાં મહાદેવ લખી દેજો.
હાલો મિત્રો, આપણે છે ને આજે મહાન હસ્તી યુટ્યુબની, અને આમ તો ખરેખર અમારા જામનગર જિલ્લામાં કોમેડિયન છે
હા હા, ચણા વાવવાની વાર છે હો, ચણા હજી વાવવાની વાર લાગી જાય.
એવા અમારા મિત્ર, મહાન મિત્ર ગઠિયાભાઈ આજે આપણી મુલાકાત છે. શું છે ગઠિયાભાઈ?
બસ મોજ છે.
હા
આપણે ભોગાતની મુલાકાત લીધી અને મારા મામા ગયા હતા અને તમે તો આપણા ફ્રેન્ડ છો જ, તો તમને મુલાકાત લેવી પડે.
બરોબર, કોઈ સવાલ જ નથી.
અને મજાકનું વાત અલગ છે. અને આગળનું હું એક કહેવા માગું છું કે હું અર્જુન ગઢવી ઉર્ફે ગઠિયાભાઈ જામ ખંભાળિયા, આપણે ભોગાતથી મારા મિત્ર છે, એનું એક યુટ્યુબ ચેનલ છે. જે આપણે યુટ્યુબ ચેનલનું નામ શું રાખ્યું છે?
Bhavesh Atri And Family,
તમે એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો એવી મારી વિનંતી છે તમારા આગળ. અને એના ચેનલને આગળ વ્યૂ સારા મળે અને ફોલોઅર્સ વધે એવી રીતે તમારી પ્રક્રિયા ચાલુ રાખો એવી હું તમારા આગળથી અપીલ કરું છું કે અપેક્ષા હું કહું,
બરોબર. જી એ આપણે બધું આપણે દેશી માણસ છે, આપણે બધું હાલે.
તો હું તમારા કે એવી અપેક્ષા રાખું છું કે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો, એ મારી વિનંતી છે. મારા
અને અર્જુનભાઈ, તમારી ચેનલનું નામ એ કયો એટલે મારા વ્યુઅર્સને ખબર પડે.
મારી ચેનલનું નામ, હા મારી ચેનલનું નામ છે લંબુ એન્ડ ગઠિયા વ્લોગ.
ભાઈ ભાઈ લંબુ એન્ડ ગઠિયા વ્લોગ આપણે અર્જુનભાઈની ચેનલ છે, તો એમાં એ બધા સપોર્ટ કરજો ને ખાસ જોજો ને સપોર્ટ કરજો મિત્રો.
જોવાનું ચૂકશો નહીં, જોવાની મજા આવશે.
બાકી
કોમેડી આપણું વિષય છે,
હા, કોમેડી વિષય ને આપણે કોમેડીમાં જ મોજ આવે.
મજા આવે છે.
અને અમે ને અર્જુનભાઈ હવે આગળ રીલ્સ બનાવશું, એટલે એ પણ જોજો.
હા
જ્યારે નેક્સ્ટ ટાઈમ ફ્રી થશે ત્યારે આવશે ત્યારે બનાવશું, એટલે ખાસ જોજો.
હા, ત્યારે આપણે મજા આવશે.
બાકી
થોડીક રીલ્સ બનાવશું, થોડાક બ્લેક ઓલો કે વ્લોગ વ્લોગ બનાવશું.
વ્લોગ વ્લોગમાં કંઈક થોડોક કોમેડી થોડુંક બનાવશું એટલે આપણા બધા વ્યુઅર્સને મજા આવે એમ.
હા મજા આવે, બસ આનંદ આનંદ લેશું.
બાકી આનંદ લેશું ને બધાને લેવડાવશું.
ચશ્મા પછી બસ હા
એટલે આવું છે મિત્રો, અમે કોમેડી કરતા હોય તો તમે બધા આગળ વિડીયોમાં સપોર્ટ કરજો અમને ને અર્જુનભાઈને ને બધાને.
સપોર્ટ કરજો, શેર કરી દેજો, લાઈક કરી દેજો.
હા, બાકી એને આ જો અર્જુનભાઈનું કામ એવું છે, મુન્નાભાઈને દરરોજ માર ખવડાવતા હોય.
એ મારું ઓમે મારું કામ એવું છે, થોડુંક માર ખાવાનું કામ મારું ઓમે છે.
તમે અમને અમે ખમી હકી એમને અમને તો માર નહીં ખવડાવો ને.
એમ નહીં, ઓમે મારે માર ખાવાનું કામ તો ઓમે છે, પણ આ લાઈવ થોડુંક કે ને વિડીયામાં માર ખાવાનું છે.
હા, એ લંબુભાઈને હાથના મુન્નાભાઈને માર ખવડાવતા હોય.
અને મારો આજ વિચાર એવો, મારે એવો વિચાર હતો આજ કે આપણે ભાઈના ઘરે જાત અને ફેમિલી સાથેના વિડીયો બનાવે, એમાં મારે માર ખરાવી જ હતી, પણ મારે થોડોક ટાઈમ ના રહ્યો એના બદલે હું
હા, બધા આખો હા, એટલે એની ટૂંકમાં ઈચ્છા માર ખવડાવવાની હતી પણ એ ના ખવડાવી શક્યા.
પણ એ પોસ્ટપોન રહી ગઈ. આના પછી થોડાક દી પછી પણ એ માર
પણ કાંઈ વાંધો નહીં, તમારી ઈચ્છા આપણે પૂરી કરશું. નેક્સ્ટ ટાઈમમાં આપણે તમે આવો પાછા અને આપણે મળીએ ને મસ્ત રીલ ને થોડાક માર ખાઈ લે, બરોબર ને?
ત્યારે આપણે ચોક્કસ માર ના ના ખરાવી છે, માર ખરાવી છે, માર ખરાવી એક બહુ ધર્મનું કામ છે.
ધર્મનું કામ છે. હા,
અને મારામાં થોડી કલા આવી દીધી છે ભગવાને કે માર ખરાવી દઉં છું ગમે.
ખડા ખડા એટલે અરે રાજસ્થાનમાં ભુરીયા આગળ પાણી મગાવ્યા ને તમે જોવો તો આ ભાઈ અર્જુન
ભૂરિયા જો પાણી ભરતા હોય ને આપણા તો આપણું હાલી ગયું હોય.
તો ભાઈ અમે તો નાના માણસ, બહુ નાના માણસ કહેવાય એમ.
હાલો,
તો ચાલો મિત્રો, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. અર્જુનભાઈને આજે ઉતાવળ છે એટલે આપણે એને જવા દઈએ છે, પણ આવતા સમયમાં પાછા પકડી લેશો.
નેક્સ્ટ ટાઈમ, Next time.
જો છોકરાઓ આજે છે ને નિશાળે ગયા હતા, દિવાળી પછી વેકેશન પડી ગયું હોય, એ વેકેશન ખુલી ગયું, તે પછીનો આજે પહેલો દિવસ નિશાળે જવાનો છે. અને માનસીબેનને તો આમ ઘણો દી થઈ ગયા. એનું કારણ છે કે એને પહેલાં તાવ ને બધું આવ્યું હતું ને પેપર ચાલુ હતા ને પેપર નહોતી દઈ હગી અને પહેલાં મજા નહોતી, તો અહીંથી નિશાળે નથી ગઈ. એટલે માનસીને બહુ મોટું વેકેશન હતું. તો માનસીબેન, તમે આજે ઘણા દિવસે સ્કૂલે ગયા તો તમને કેવું લાગે છે?
અમને બહુ ખુશ ફીલ થતું. બધી બેનપણીઓને મળ્યા, પછી મસ્તી કરી, ભણ્યું, બધા ભેગા મળીને ટિફિનમાં જમ્યા, મજા આવી.
હા હા હા, એમ ને, તો વાંધો નહીં.
હે,
આજે મેચ નતો ને?
આજે ના તો કાલે અમારે નિશાળે ગર્લ્સ નહીં પણ કમિંગ સૂન ડબલ્યુ એસપીએલ, આપણે આઈપીએલ હોય એની જગ્યાએ એસપીએલ મેચ છે છોકરીઓનો, વુમન એસપીએલ.
હા, એમ ને, બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય. નિશાળે બધી પ્રવૃત્તિ કરાવીને બાળકોને, છોકરા છોકરીઓને બધાને બધું શીખાડીને ખૂબ આગળ લઈ આવવાના પ્રયત્નમાં હોય છે સ્કૂલ.
જો મમ્મી, આ મમ્મી, અમારી નિશાળમાં ખાલી દિવાળી એક જ તહેવાર નથી ઉજવાતો, કારણ કે ફટાકડા ને એવું હોય ને વેકેશન હોય એટલે.
તો વેકેશન હોય. હા,
બાકી નવરાત્રી, હોળી બધું ઉજવે નિશાળે.
બધા ફેસ્ટિવલ, બધા તહેવારો બધું હારામાં સારી રીતે ઉજવાય. અને શિયાળાનો ભાગ બેસી ગયો અને મસ્ત મજાનું મેચનું આયોજન થાય, ટ્રોફી મળે બાળકોને, એક એક સરખાઈના નામ નંબર પ્રમાણે ટી શર્ટ પહેરાવીને વ્યવસ્થિત મેચ જેવો જ મેચ હોય તો છોકરાને પણ શીખવા અને જાણવા જડે એવું બહુ જ એટલે બહુ જ સારું હોય.
ટ્રોફી આવી ગઈ મમ્મી,
હું કે બેન?
એમ કહું કે ટ્રોફી આવી ગઈ. જી જી જીતી ને એના માટે અવળી ટ્રોફી છે, મોટી મોટી અવળી.
એમ, વારે વાહ.
અને જે હે ને ફાઇનલ મેચમાં આવીને આવે ને, ફાઇનલ મેચમાં આવીને એને આવડી ટ્રોફી છે.
હા
હા, વારે એમ કાંઈ નથી.
હા, એ તો એમ જ હોય ને. અને બા જો બા બાનું કામ લઈને બેસી ગયા છે. લબાચા બજારનું તો રોજ બપોર પછી ક્યાંથી સવારે કપડાં નીકળે મશીનમાં નાખવાના, એ બધા કપડાં રોજે રોજ કપડાં ધોઈને રોજે રોજ એટલા કપડાં બોલો હોય.
આજે તો નેપકિન છે, આજે તો નેપકિન છે,
અને ઓછા ને આ તે એમાં હવે શિયાળો આવી ગયો ને એટલે શિયાળામાં બહુ કપડાં હોય કાં બા?
ઓઢવાના ને પાથરવાના, એમાં આખો દિવસ કામ હાલે રાખે,
મોજા ને એવું હોય.
હા, અને કામ નવરાય ન થાય અને કપડાં વધારે હોય, મોજા ને સ્વેટર ને ટોપા ને બધું ધોવામાં હોય ને.
નવરાય ન થાય. મોજા ને ટોપા ને બધું પહેરવાનું, ઓઢવાનું, ઓઢવાના, પાથરવાના,
હા, એ બધા વધારે હોય હવે.
સવારે ઉપાડવાના, સાંજે બધા પાથરવાના.
હા, તઈ સાચી વાત છે.
અને હવે આપણા મિત્રોને આપણા ગાર્ડન દેખાડ ફિટ કરી લીધા.
એ આજે દેખાડી દીધા હતા પપ્પાએ બધું મસ્તીનું. તો અમે સ્કૂલે ગયા હતા ને.